जब तक है टाइगर जिंदा।
માતાજી મિત્રો, હું છું તમારો DM. અને જે અત્યારે મારો વિરોધ થતો હતો ને, એમાંથી પાછું માર્કેટમાં આવું છું, કમબેક. અને હા, મારા કલેજાઓ, જે સોંગ ઉપર તમે વિરોધ કરાવતા હતા અને જે અમારા ગામના અમુક ખહુરિયાઓ, દુશ્મનો, એટલે એમને જ મારો વિરોધ કર્યો હતો. એટલે હું કહું છું કે હવે હું પાછો માર્કેટમાં આવું. કીધું હતું ને તમે કંઈક નવું કરીશ, કંઈ નવું થાય છે, લાગશે વાર, આવશે મજા. અને અત્યારે એક જ સોંગ ચાલે છે અને એની પર જ મારો વિરોધ ચાલે છે, બરાબર? એ સોંગને વિરોધ કર્યો એટલે જ મારા પર વિરોધ થાય છે. મારા કલેજાઓ, અને મારવા હતા દંડા લઈને આવ્યા હતા અને એમાંથી ઘંટો પણ ઉખડ્યું નહીં. અને હા, સમાધાનની વાત એ હું સમાધાન નહીં, બબલ જ કરું છું, કેમ કે સમાધાનનું મેં મૂકી દીધું અને અત્યાર લગી તો હું શાંત રહેતો હતો અને શાંત પણ નહીં, હવે હું ખતરનાક છું. જે આવશે એને જ પહેલાં પડશે અને જે સપોર્ટ કરે છે એને તો અઠ્ઠે મારે, કેમ કે એ તો ખબર પડી ગઈ કોણ મારવો તો ને કોણ પારકું. અને જે મારી જોડે વાત લઈને અમે કરતા હતા ને, વાહ ભડવાઓ વાહ, આ સોંગ તમારા માટે જ બનાવી દો. અને લોકોને કહેતો હતો અને તમે પોતે લઈ લીધું કે મને કહે છે તો અઠ્ઠે મારે. તારી દુશ્મની તને મુબારક. અને આવી દુશ્મની કરી છે તો મુબારક. હું જોઉં તો ખરો કેટલા દર તું જીવતો રહે છે. મારા કલેજા, DM vadadala બોલે.
નહીં કરવાનો તમે જોડા, થઈ જાશે વચના નોડા. જબ તક સીને.